રાજકોટના મોકાજી સર્કલ પાસે ગેમ ઝોનમાં આગ લાગતા દોડધામ મચી જવા પામી છે. 24થી વધુ લોકોના મોત નિપજ્યાના સમાચાર સામે આવ્યા છે. ત્યારે આ સમગ્ર ઘટના લઈને અમદાવાદની જો વાત કરવામાં આવે તો અમદાવાદ ફાયર ઓફિસરો દ્વારા અમદાવાદમાં ચેકિંગ કરવામાં આવ્યું હતું. વિવિધ જગ્યાએ આ ચેકિંગ કરવામાં આવ્યું હતું અને આ ચેકિંગને લઈને અલગ અલગ જગ્યાએ ફાયર સેફ્ટીનો અભાવ છે કે કેમ, અમદાવાદમાં અલગ અલગ જે ગેમિંગ ઝોન હોય કે પછી અન્ય જગ્યાઓ આવેલી છે ત્યાં ફાયર સેફ્ટીનો અભાવ જોવા મળી રહ્યો છે કે કેમ, એને લઈને ફાયર ઓફિસરો દ્વારા આ ચેકિંગની પ્રક્રિયા શરૂ કરવામાં આવી હતી.
રાજકોટમાં બનેલી ઘટના બાદ જો વાત કરવામાં આવે તો અમદાવાદના વિવિધ ગેમ ઝોનો ઉપર ફાયરની ટીમ છે તે પહોંચી છે અને તેના સીધા દ્રશ્યો છે તે જોઈ શકાય છે કે ફાયર અધિકારી છે તે પહોંચ્યા છે અને અત્યારે હાલ જે ફાયર સિસ્ટમ છે તેનું નિરીક્ષણ છે તે કરી રહ્યા છે. અત્યારે હાલ આપણી સાથે ફાયર ઓફિસર ઉપસ્થિત છે અને સીધા જ તેઓની સાથે વાત કરીશું. ગેમ ઝોનમાં ખાસ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, શું કહેશો?
સિંધુભવન રોડ પર જે ફન બ્લાસ્ટ કરીને જે ગેમિંગ ઝોન આવ્યું છે, આજે જે રાજકોટની ઘટના બની તેના આધારે કમિશનર સાહેબ તથા ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર સાહેબે તાકીદે ઓર્ડર કર્યા છે કે આજે રાત્રે જે ગેમ ઝોન છે મેઇન મોટા મોટા તેના હાલ તાત્કાલિકપણે ચેક કરી લો. એટલે એમાં જે smoke detection system, hydrant, hose reel અને જે ફાયર ફાઇટિંગના પોર્ટેબલ ફાયર એક્સટિંગ્યુશર છે તેનું હાલ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે.
જે રીતે જોવામાં આવે તો રાબેતા મુજબ પણ આનું ચેકિંગ થતું હોય છે કે નહીં?
રાબેતા મુજબ ચેકિંગમાં જ્યારે એ લોકો જ્યારે ફાયર એનઓસી માટે એપ્લિકેશન કરે છે એ વખતે ચેકિંગ કરવામાં આવે છે. બાકીનું જે ચેકિંગ કરવાનું હોય છે તે વપરાશકર્તા તથા જે સંબંધિત અહીંના જે ચેરમેન સેક્રેટરી હોય તે લોકોનો હોય છે. એમ રૂટીનમાં
ખાસ ખાસ શું ચેક કરવામાં આવે છે? હાલ જે રીતે ટીમ ઉપસ્થિત થઈ છે, શું ચેક કરવામાં આવશે?
એમાં એક તો આ જે કન્ફાઇન સ્પેસ હોય છે એટલે એમાં સ્મોક ડિટેક્ટર સિસ્ટમ નાખવામાં આવેલી હોય છે કે સ્મોક ડિટેક્ટર સિસ્ટમ એટલે કોઈ પણ પ્રકારની આગ લાગે ને જો સ્મોક હોય તો એ તરત આગળ એમને ઇન્ટિમેટ કરી દે છે અને હાઇડ્રન્ટ તથા હોઝરીલ તથા પોર્ટેબલ ફાયર એક્સટિંગ્યુશર તે બધા વર્કિંગ કન્ડિશનમાં છે કે નહીં તેને ચેક કરવામાં આવતા હોય છે.
તો જે રીતે જોવા મળી રહ્યું છે કે હાલ આ ફાયર અધિકારી છે તે ઉપસ્થિત થયા છે અને જે આ ફાયર સિસ્ટમ છે તેનું ચેકિંગ છે તે કરી રહ્યા છે. અમદાવાદ શહેરના વિવિધ ગેમ ઝોન છે તેની અંદર આ ફાયર ચેકિંગ છે તે હાથ ધરવામાં આવ્યું છે. કેમેરામેન ગૌતમ દુલેરા સાથે રિપોર્ટર દીપક મકવાણા, અમદાવાદ.
બીજી તરફ જો વાત કરવામાં આવે તો રાજકોટના મોકા